કેન્દ્ર સરકારે વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવને આપી મંજૂરી. સંસદના આગામી શિયાળુ સત્રમાં રજૂ કરાશે One Nation One Election Bill. સુડતાલીસ રાજકીય પક્ષોમાંથી બત્રીસ પક્ષોએ આપ્યું સમર્થન. વન નેશન વન ઇલેક્શનને ભાજપ સહિતે આવકાર્યું. ગુજરાત સહિત દેશભરમાંથી ભાજપ સહિતના દળોનું સમર્થન. ભાજપ પ્રવક્તા યમલ વ્યાસ, મંત્રી પ્રફુલ પાનસેરિયા, રાઘવજી પટેલ સહિતે આપ્યો સારો પ્રતિસાદ, તો વિપક્ષે કર્યો સખત વિરોધ. ભારતને મળશે પોતાનું સ્પેસ સ્ટેશન. કેન્દ્રીય કેબિનેટે ચંદ્રયાન ફોર વિનસ ઓર્બિટર મિશનને આપી મંજૂરી. ફોસ્ફેટિક અને પોટાસિક ખાતરો પર મળશે હવે સબસિડી. આદિવાસી ગામો માટે શરૂ કરાશે પ્રધાનમંત્રી જનજાતિ ઉન્નત ગ્રામ અભિયાન. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળી કેબિનેટ બેઠક. ગાંધીનગરમાં રી ઇન્વેસ્ટ સમિટ સંપન્ન. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સમિટની સફળતા માટે મુખ્યમંત્રીને પાઠવ્યા અભિનંદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાત અગ્રેસર, રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુના થયા એમઓયુ. જમ્મુ અને કાશ્મીરમાં પ્રથમ તબક્કાનું મતદાન સમાપ્ત. સાંજે પાંચ વાગ્યા સુધી અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન. કિશ્તવાડમાં સૌથી વધુ સિત્યોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા થયું મતદાન. તો હરિયાણામાં કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો જાહેર. ત્રણસો યુનિટ મફત વીજળી, બે લાખ સરકારી નોકરી સહિત કોંગ્રેસે આપ્યું વચન. અંબાજીમાં આજે ભાદરવી પૂનમના મેળાનો છેલ્લો દિવસ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી લીધી મુલાકાત. માડીના દર્શન બાદ શિખર ઉપર કર્યું ધ્વજારોહણ. છેલ્લા છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ મા ભગવતીના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાવનગરમાં રાજ્યના પ્રથમ અન્નમૂર્તિ એટીએમનો પ્રારંભ. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ કર્યું લોકાર્પણ. રેશન કાર્ડ ધારકોને હવે લાઇનમાં ઊભા રહ્યા વિના એટીએમમાંથી મળશે અનાજ.